અંકલેશ્વર ગણેશ સમિતિની રચના કરવાની સાથે ગણેશ સમિતિ દ્વારા પહેલી મીટિંગ ગણેશ મંડળો સાથે કરવામાં આવી. આવનારા સમયમાં ગણેશ ઉત્સવ આવી રહ્યો છે, ત્યારે અંકલેશ્વરના તમામ ગણેશ મંડળો ગણપતિ બાપ્પાની મૂર્તિ તેમજ આગમનની તૈયારીમાં લાગી ગયા છે. ત્યારે ગણેશ મંડળો સાથે ગણેશ સમિતિની પ્રથમ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના મોટી સંખ્યામાં ગણેશ મંડળો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના સારોલી કડોદરા માર્ગ પર મેટ્રોના સ્પાનમાં તિરાડ પડી. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે સુરતના સારોલી વિસ્તારમાં મેટ્રોની કામગીરી થઈ રહી છે. એવામાં સારોલી કડોદરા માર્ગ પર મેટ્રોના સ્પાનમાં તિરાડ પડી હતી. આ બનાવની જાણ થતાની સાથે જ ફાયર, પોલીસ તેમજ મેટ્રોના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાલમાં ત્યાં રસ્તો બંધ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઘોઘંબાના ગમાણી ગામમાં કોઝવે ન હોવાના કારણે પાણીના પ્રવાહ વચ્ચે દર્દીને ઝોળીમાં લઈ જવા લોકો મજબૂર બન્યા છે. જી હા, બિલકુલ, એવા દ્રશ્યો સામે આવ્યા છે. આપને જણાવવા માંગીશ કે ઘોઘંબા તાલુકાના ગમાણી ગામમાં રસ્તાની ખૂબ જ જરૂર જણાઈ રહી છે. આ ગામમાં નાળું પણ નથી, જેના કારણે ગામના તમામ લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કોઝવે ન હોવાના કારણે પાણીના પ્રવાહ વચ્ચે દર્દીને ઝોળીમાં લઈ જવા લોકો મજબૂર બન્યા, તો બીજી તરફ અંતરિયાળ વિસ્તારના બાળકોને વાલીઓ ખભા પર બેસાડીને લઈ જવા માટે મજબૂર બન્યા છે. ગાંધીનગરમાં કર્મયોગી ભવન બ્લોક બે ગૌણ સેવા પસંદગી મંડળની કચેરી પરીક્ષા પદ્ધતિ સામે વિરોધ કરવામાં આવ્યો. સીબીઆરટીના બિન ગુજરાતી વલણના કારણે વિદ્યાર્થીઓને અન્યાય થાય છે, ત્યારે આ બાબતે ગૌણ સેવા સચિવની એજન્સી અને સીબીઆરટી પદ્ધતિને કારણે ખૂબ જ છબરડા સામે આવ્યા છે, જેને લઈને વિદ્યાર્થીઓએ રામધૂન બોલાવી અને we want જસ્ટિસના સૂત્રોચ્ચાર સાથે ન્યાયની માંગ કરી છે. જામનગર ખાતે આવેલ સિંધી માર્કેટમાં એક પાણીની પરબ આવેલી છે, જ્યાં નિસ્વાર્થ ભાવે પાણીની સેવા આપવામાં આવે છે. ત્યારે ત્યાં મૂર્તિ સ્વરૂપે દેવી દેવતાઓના ફોટાઓ પણ લાગેલા હોય, જેના પર અસામાજિક તત્વો દ્વારા કલર કરીને ચેડા કરવામાં આવ્યા. જે ઘટનાના વિરોધમાં સિંધી માર્કેટના વેપારીઓ દ્વારા માર્કેટ બંધ રાખીને વિરોધ કરવામાં આવ્યો. સાથે જ આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની માંગણી પણ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર ખુલીને બહાર આવે છે. જે હા, બિલકુલ જણાવી દઉં કે તંત્ર ભલે ભ્રષ્ટાચારને દબાવી રાખે, પરંતુ વરસાદનો પોલ ખોલી જ નાખે છે. અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટ બાબુઓ અને ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદથી ભ્રષ્ટાચારે તો માજા મૂકી હોય તેવા દ્રશ્યો મોડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળ્યા છે. ત્યારે મોડાસા તાલુકાના મુલોજ ગામના નાદરી વિસ્તારના પુજારા ફળિયા તરફ જતા ચોખાડિયાવાડા વાહરા પર એક મહિના પહેલા મોટું ગરનાળું બનાવવામાં આવ્યું હતું, જે વરસાદના કારણે તૂટી ગયા બાદ ધોવાઈ ગયું છે. અંબાજીના વેપારીઓએ માનસરોવર ખાતે મીટિંગ યોજી હતી, જેમાં મોટાભાગના વેપારીઓએ ભેગા થઈને અંબાજીમાં વધતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર.
આપવા જેવી અનેક ચર્ચાઓ કરાઈ હતી. આપને જણાવી દઉં કે આયોજિત આ મીટિંગમાં અંબાજીના પીએસઆઈ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. જુનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં રેલવે ફાટક પાસે બનેલ અંડરબ્રિજ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. જી હા, બિલકુલ. અત્યારે જણાવી દઉં કે પહેલા ચોમાસામાં જ સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો સર્જાયા છે. પાણી નિકાલને લઈને કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે અંડરબ્રિજ સ્વિમિંગ પુલમાં પરિવર્તિત બન્યો છે. દાહોદના સ્ટેશન રોડના વિસ્તારમાં તૂટેલા વિસ્તારના રસ્તા પ્રત્યે ઉદાસીન પાલિકા તંત્ર અને શાસકોના વિરોધમાં દાહોદના પૂર્વ સાંસદ ડોક્ટર પ્રભાબેન તાવિયાડ અને દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ આસિફ અલી સૈયદ તથા દાહોદ શહેરના સ્થાનિક લોકોને સાથે રાખીને તૂટેલા રોડ પર ભાજપના ઝંડા લગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. સંખેડા તાલુકાની ઝાબ વસાહત ખાતે આદિવાસીઓ દ્વારા પારંપરિક રીતે દિવાસાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આજુબાજુના ગામના વસાહતોમાંથી આવેલ આદિવાસી લોકો દ્વારા લોકનૃત્ય દ્વારા ઢોલ નગારા સાથે આવેલી મહિલાઓ એક જ કલરના પહેરવેશ પહેરી ઝાબ વસાહત તેમજ આજુબાજુમાં દિવાસાનું આમંત્રિત કરેલા વસાહતના લોકોએ એકઠા થઈ ઝાબ વસાહતમાં બધાએ ભેગા મળીને દિવાસાના તહેવારની ઉજવણી કરી હતી અને એકત્ર થયેલા આદિવાસી પરંપરા અનુસાર દેવી દેવતાઓની પૂજા વિધિ કરી હર્ષોલ્લાસ સાથે નાચી કૂદીને ઉજવણી કરવામાં આવી.